નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ઓગસ્ટ 2024 ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1587 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો 1500થી 1578 રૂપિયા, અમરેલી 800થી 1542 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1543 રૂપિયા, જસદણ 1250થી 1559 રૂપિયા, બોટાદ 1463થી 1587 રૂપિયા, ગોંડલ 901થી 1524 રૂપિયા, કાલાવડ 1395થી 1490 રૂપિયા, જામજોધપુર 1350થી 1516 રૂપિયા, જામનગર 730થી 1470 રૂપિયા, બાબરા 1365થી 1515 રૂપિયા, જેતપુર 836થી 1480 રૂપિયા, રાજુલા 1100થી 1501 રૂપિયો, વિસાવદર 1350થી 1516 રૂપિયા, બગસરા 1100થી 1460 રૂપિયા, ભેસાણ 1000થી 1470 રૂપિયા, ધ્રોલ 1100થી 1335 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.